80 કરોડના ખર્ચે પોચબાથી વાડિયા સુધી 3 કિલોમીટરના રસ્તે નવીન ડામર રોડ બની રહ્યો છે. 10 જેટલી ટ્રકો હાલ ડામર પાથરી રહી છે. વરસાદમાં ડામર પાથરવાના નિયમો નથી, છતાં ઇજનેરોની ગેરહાજરીમાં ડામર કામ કરાઈ રહ્યું છે. નસવાડી પંચાયત આરએનબીના ઇજનેરીની ઘોર બેદરકારી સામે આવી છે. આ અંગે સ્થળ ઉપર કોઈ કશું બોલવા તૈયાર જ નથી.
વરસાદ હમણાં આવ્યો ને, એક ગાડી પછી ત્યાં વરસાદ થાય, એક ગાડી કોરામ પાથરી, એક ગાડી વરસાદ થાય, બે ગાડી હશે. હા, વીજળી જાય, વરસાદ થાય, પણ હમણાં આવ્યો ને કે બંધ તો કરી દીધું, બે ગાડી હજુ બાકી. ના, એમ તો નહીં ઉખડે, અમુક ઉખડી જાય એવું થાય એમ.
આના નસવાડી પંચાયત માર્ગ મકાન વિભાગ દ્વારા પાંચંબા વાડિયાનો રસ્તો બનાવવા, આપ તસવીરોમાં જોઈ રહ્યા છો તે ચોમાસાનો વરસાદ પડી રહ્યો છે અને ડામર રસ્તો ચાલી રહ્યો છે. એટલે એક આ નવી પંચાયત માર્ગ મકાન વિભાગ કચેરી આવી છે કે નવા નિયમો લાવી છે તે સમજાતું નથી, કારણ કે ચોમાસાની અંદર ડામર રસ્તો બનાવવાનો કોઈ જોગા નથી. સતત નસવાડી તાલુકામાં 2 દિવસથી વરસાદ પડી રહ્યો છે અને વરસતા વરસાદની અંદર ડામર રસ્તાની કામગીરી પંચાયત માર્ગ મકાન વિભાગ કરાવતા એક નવી કચેરી ખુલી હોય તેવું Gujarat માં લાગી રહ્યું છે, કારણ કે સરકારે નિયમ બનાવ્યા છે કે વરસાદ પડે તો ડામર રસ્તો નહીં કરવો, પરંતુ આ તો નસવાડી પાંચંબા વાડિયાનો આદિવાસી વિસ્તારના લોકોના ગામોને જોડતો રસ્તો બનાવવામાં આવી રહ્યો છે, ત્યારે આવી ઘોર બેદરકારી સામે આવી છે. એક એવું કહી શકીએ કે નસવાડી પંચાયત માર્ગ મકાન વિભાગ નિયમો નેવે મૂકીને કામ કરી રહી છે. Chhotaudaipur જિલ્લામાં નસવાડી તાલુકાની કામગીરી છે તે નિમ્ન કક્ષાની હોય તેવું હાલ લાગી રહ્યું છે. રફીક દણીવાલા, Nirmana News, Chhotaudaipur.